ભલે એ ભલે
હા તો એને હા સડે છે. ઓય ઓય તારે આ બીમાર છે
હા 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 હા
આ મોનતા મોનતા મોની ગયા છે.
એટલે મોનતા એટલે મોનતા તેમાં મરી છે કે આ
હા હા
પણ હવે હા
હા સડતો.
પણ તાર
સાડા તો શું કરો?
ઓય
હાસી નીતિ છે મોનો કે
હા હાસી નીતિ મોની
એટલે હાથે નથી હાથી નથી મોન અમાર ચાર નું આબુ હતું
હાસી નીતિ એ મોન્યું છે ને તાર તો ઠીક શું છે, પણ આ શું છે કે કોક
હા
આ ગોદાડે હેડેલા નથી હમણે.
થોડુંક
હમર ભાઈ મોનતા મોની હતી કે હેડી ના પાર એટલે ખાઈ ગયો તમારે ભેળો.
ઓય
હમોરમાનું નામ લ્યો, તરત બેઠા.
હવે અવસ્થા થઈ ગઈ ને પાછી.
ઓય અને યાર અને શું હતું ખબર છે?
હમોરમાનું નામ લ્યો, ખૂબ હાથ છે.
ગોદાડે હેડ્યા નહીં ક્યાંય.
લડો બેવું છે
તમે હમોરમાનું નામ લ્યો.
તો અમારો મરાડી નાખી દો.
ના બોલો હમોરમાની જય.
માની જય લડો હવે હળવા પણ મુકામ થાય છે એ હમણાં તે હેડ્યા નહીં
જો શાનું ભાગ નાશ્યા એમ છે. ઓય
પણ થાતો નહીં.
તેમાં સાચી રહે. શ્વાસ
સોનાનો ગરબો રૂપાનો ગરબો, ગરબો ઘુમે માં, ગરબે ઘુમે માં, હમોર માના ધોમે માનો ગરબો ઘુમે મનો હમોર માનો.
વાત કર ને, વાત કર. આમ ડાન્સ કરું ને હું આમ જોરદાર કરો કરો, પણ એ કોક વાગવું જોઈએ.
ગા ગા ભાઈ આવડતો.
છો જબર કો
ઓય અમે મોટા મોટા પ્રોગ્રામ હતો.
એવું છે મારું બધું કેવું પડે હો.
ઓય અને ઓર્ડર બોર્ડર આલજો.
એટલે આ ઓર્ડર તો વળી ભાઈ ના આલે તો વળી બીજા કેના આલે ઓર્ડર તો તારે.
હા
કેવી ફેંકે ભરી છે ઘડીકમાં.
ના ના ઓર્ડર મોટા મોટા કરે છે
ના ના, એ તો કરે વાત, મને ખબર છે.
તો તો પણ પૂરો કાર્ડ આલી
તો કાર્ડ આલ દઉં ના તો નંબર.
એમ નહીં, એમ નહીં, હું
ગયો, નંબર ઉધી આલી ગયો.
હા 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 કેવું
હારું કેવું એવું નહીં, પૈસા ના કપાય, પણ કેવું કરે તમને ખબર છે? તરત તરત સાથ હોય પરા કે પર હું તો આમ કરો, હું આમ કરો, હલકા છે થોડાક.
એવું છે એમ ને?
ઓય
ઓહો
હા જય માં જય.
બોલો અમર માંડી
ગયા માતાનો ઓહો હો હો જબર મંદિર ને મંદિર.
જય
જોર બંધી
હા ખૂબ છે.
જબ્બર છે હો, જબ્બર છે. હવે તો ભયાન મટી ગયું છે, એટલે મારે તો હુર ચડે એવું મને લાગે છે હો ભાઈ.
હા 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 જોડા કાઢો પર હવે.
મોજ પર હોય
હા દર્શન કરી આવો.
દર્શન કરી લો નમનું. અમારે ભલે ને ઉંમર સી પડી છે.
મારું બેટું હા સાડા છે,
હા સાડા હા જબર હા સાડા છે.
હું એક પગલી મારું ભાઈ, મને હું કર્યું
ચાઇનીઝ રમ કરો, હું દર્શન કરતા હું.
વાહ વાહ
શું કે ભયાન મટી ગયું?
ના બરાબર એ વાત હારી. દર્શન કરો નહીં દર્શન કરતા હો તમે રમો પરા.
દર્શન કરો, મને હું કર્યું? અરે વાહ,
એ મે એ ભયા એ ભયો દર્શન કરો દર્શન આવો
કરો દર્શન કરો.
દર્શન કર, દર્શન કર, દર્શન કર.
દર્શન કરો.
તમારે અમે બધો રાગ હારો છે ભૈયાનો.
ના જબર
હારો
આ મંદિર ને અંદર બધું આમ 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 જહા જપ કરી નાખ્યો છે
હો, ના જબર હો, રાગ જબર વધે નહીં.
જબર
અને રાગ રાખો ઓય
રાખે છે રાગ. હા, રાગ છે તારે તો મંદિર છે ને બધું બનાવ્યું છે ભાડો નહીં.
તારે જ ને
હા
લોકોને સુધારો કેટલો કર્યો ભાળો
જબર.
હા,
ઓહો
કેટલા આપણે રાંજરાનું ઘર છે?
અહીંયા ઘર તો છે આપણા લગભગ હવે તો
ખાય છે દોઢ તો જેવા છે.
દોઢસો પૂછે થોડા ઘણા છે, એટલે હવે એટલે થઈ
હા
એટલા તો એટલા તો હશે.
જવા છે ખૂબ કરે.
સો દોઢસો કે હશી.
હા,
દોઢસો જેવા છે.
આ દોઢસો ઘરે કોઈ થોડા ના કહેવાય ને, ખૂબ કહેવાય.
ખૂબ ના ના ઘણા લોડ કરે. ખૂબ ખૂબ હો.
હે,
તમારે તમારું કુટુંબ કેટલું?
બસો બસો ખરા હોય.
બસો એમ ને?
એવું એમ?
બરાબર, તો ખૂબ કહે હો.
મારે બહુટા એ
બહુટા હોય,
અમારે તો બધાને રાગ હારો હતો.
દેવટા.
બેવટા.
દેવટા
હા હા બરાબર. ના ના સારું કહેવાય હો.
હોય.
અમારે તો દોઢસો ઘરે પણ બધાને રાગ હારો.
હા, રાગ જબર અમારે હો.
અમારે હારો રાખ.
અમે તાર
અમારે બધાને રાગ તો જબર હતો, પણ ઓયાને એને ઘેરથી ને એને રાગ નતો, નહીં માનતા મની
ઓહો, એવો હતો એમ ને.
ના ના સારું સારું.
હોવે.
એ સારું કર્યું પણ.
હા, હવે કમ્પ્લીટ.
પણ અમે ખવ ભાસ હો,
હા, કમ્પ્લીટ થઈ ગયું ને?
એવું એમ?
રેડી થઈ ગયું.
બસ તાર.
પણ ઓયાને મેં વાત નથી કરી, ઓયાને વાત નથી કરી મેં
અમારે તારા
હોવે.
માનતા. અરે મને બીજા આ વળી કે સોમ થાતું હશે.
ના, એ હાસી વાત છે હો.
અરે એવું કેવા છે,
ઓવે.
હમ.
એમ તો કોઈ ઓછા નહીં તમને લાગે, આટલા ભયમાં છે પાછા.
ના ના, મને આવતા હતા કીધું કે હું ઓર્ડર કરું છું કે ગાવાના કે છે ઓર્ડર હોય ને તો કહેજો કે મને.
હા, ઘડીક મેં કીધું પરું ના કીધું પરું
ગબર ઉપર પેબળો માતા અંબામાં, એવો અવાજ છે લ્યો.
અવાજ અવાજ તો જબર છે હો. આ તો તૌક તો મોરલો
અલ્યા ઓલો ઓલો ભયા, આ તો શું છે, ઘરના ને ઘરના મારો પગ વાળીને આટલી ઘડાત હું ચીચે પહોંચ્યો હોત.
પણ ના ના, સપોર્ટ કરાય હો.
તમે સપોર્ટ કરજો. ઘરના ને ઘરના પગ વાટે છે.
એ વાત હાચી.
પણ એ ઘરના એને ઘેરથી જે નિહાળવા ના જીતા
આના આજ તો આજ તો અવાજ બેહી ગયો છે, ના કે મારે તો છે છે ના ઓર્ડર આવે છે.
ઓ
હા, એ હાસી વાત.
ઓય
હું એક દાડો ચક શીખે થરા કે શીખે ગયો તો ને રાધનપુર બાજુ, તો એ રાત વાહો રહ્યો હતો ને તો અવાજ તો આવો જ હતો કોક
ઓય ઓય ઓય, ઈ તો અમારા પ્રોગ્રામ હોય છે ને એમ તો.
એમ.
ઓય, ઓહો, ઘણા સોનો તું અમારે.
તમે રાતના પ્રોગ્રામ જોવો છો?
એટલે હુકમ પ્રોગ્રામ કરે હુકમ.
ઓય,
ઓવે ઓવે, રેડી આથમણામાં.
હા, આથમરામ હુકમ.
એટલે મેં અવાજ સાંભળ્યો હતો એટલે નવરાત્રીનો પ્રોગ્રામ હતો હાસો.
ઓય,
ઉકને ને આપણા કરતા તો હારું છે ક્યાંનાનું ને બેલાનું ને એ તો શું કેવું ભલે.
ના હાસુ હો.
હે,
હા, બે હારી થઈ આવ્યો તો.
હાસી વાત છે હો.
મજા છે.
હા, ઉપર પાણી આયા હારે.
હવે તકલીફો તો તો આપણે છે,
હા
પાણી પહોંચો.
હવે તમે ઘરના છો જ, મારે કેવું પડે છે.
હા
શિખર ચાર ધોય છે, ચાર આવે, મને તો ખબર જ નહીં. આખી ટોટો તો નહીં ગળાવતા ને.
પણ લ્યો
હવે તો તમને ખબર.
ના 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 ના, મહેમાન કપાય નહીં.
મારી ને મારી કાપે મૂલ્યા કેવાર હો.
ચેક આપું છું, પણ હું તો વાત કરું, આ તો બધા ભાઈબંધ જેવા થઈ ગયા છે,
ના ના,
ભાઈ ભાઈ હા ભાઈ.
એટલે એક પરિવાર આપણો કહેવાય.
પંખીડા હો પંખીડા ઓહો પંખીડા,
હા હા હા,
એ અને નોરતમ તો મારું એનો ઓર્ડર ખૂબ આવતા હશે.
નોરતન તો લઈ તો જ દેતર હોય ને બધે. ઓવે
હે,
આપણે
જબર કોઈ છે.
તો ઊણ હોય લાવો રા
ઓલા ઓલા લાવો.
શું નામ
હું તો હવે લાવા હું તો.
મારી
શું નામ આનું?
ગુલાબ
મહીસાગર ને આરે ઢોલ વાગે છે, વાગે છે મારે હમોર માના ધોમે રે.
વાહ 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 વાહ.
વાહ વાહ
એ શું હાથ તો જબર થો.
વાહ ભઈ વાહ.
વાહ રે વાહ.
શુર, શુરાનો શુર.
એ મહેમાન, એ
ઓવે
વાહ વાહ વાહ,
તો તમે કેમ મહેમાન કાપો છો?
મહેમાન, ખોટું ના કરે, અવાજ જબર થયો.
તારે
અવાજ તો જબર હશે, મોચે ના પાડું છું,
હા,
ભાઈ તમે કાપો છો
પણ મને મારું બધું ચમ ડાઉન લાગે?
એ તો હાલ તો બેહી ગયો છે.
માર ભાભી આટલે આટલે પગ નહીં મેલવા જતા તો હું એમ વિચારીને કહું છું કે ચે રાતા છે.
ના ના, તા થાય છે.
એ તો પણ હવે તો મોનતા મોની જાય છે, હવે રાગ થઈ ગયો છે ને,
તો તમને કદાચ
એ તો રાગ થઈ ગયો, હવે રાગ થઈ ગયો.
ના ના, કદાચ તમારા ભાભી તમને સમજાવતા હોય તો કે આ કાયમ જતા ગાવાતા તમને એમ કહેતા કે નહીં ગાતા તો
હવે તો દાવા દે, હવે દાવા દે. હા,
તો આમ તો મારે બધો સોના રૂપિયા અહીંયા આલીને હાલતા હોય મારે
હે. હા, આ પચીસ રૂપિયા
તમે
ઈ મને
પચીસ રૂપિયા આલે તો
ગાધું એક બે કડી તમે ગાધું.
મને પણ છે મુખ છે કોઈ કલાકાર બને નહીં કશું નહીં, ખેતી.
અને ધંધો શું કરો છો મહેમાન? ખેતી અને આ પ્રોગ્રામ
હવે આપણે પાવડા કુટા એ અમાર કલાકાર કે છે કલાકાર.
ના, બરોબર.
ના બરાબર.
પ્રથમ સમરું સરસ્વતી ને ગુણવતી લાગુ પાય, એ ગરબે રમજો
લાગો પાય.
વાહ વાહ, જો અમારે
મા. હે હે એ હમર વેલા આવજો ગરબે રમવા રે, કે હુવે હુવે ગરબે રમવા આવે,
એ રમતું પર રમો રમો ભલે રમો.
વાહ ભાઈ વાહ.
કે માં ગરબે રમવા આવો હમોર માં વેલા.
એ
હે.
એ અલા એ ભાઈ, હવે કલાકાર મોને મી હો,
આપણા ભાઈને આવો રાખશે.
હે, હા.
મને હુર સડી ગયું તું.
આ હમરમાં અમારે હોય ને લાંબા
હા,
હા, માતાના
પ્રોગ્રામ હેલાર.
તો એક કામ કરો ને,
હજી પડી
હા,
હા
ફ્રીમાં પૈસા ને મને કહે તું
એમ
એવું એમ ને,
આપણી કુળદેવી.
હા હા સાચી.
આ તો દસ વર્ષ યાદ મારું મોન્યું જ છે.
એવું એમ.
તારે
પણ એ તો તમે સાબુતી આલી મોનવાની.
રાતનો સોના સોના ડાયરા કરો.
ના ના, સારું સારું હો, હવે
હાસુ હાસુ મોન્યું.
તારે
મોન્યું
આજ મોનો પગ ભાજી નાખો ને હરત બારી મોટો છે પણ હોવે, પણ આવી ખબર જ નથી.
એવું એમ.
હવે મોન્યું ના પડ્યું તમે.
હવે મોન્યું.
અલ્યા ઓલી ઓલી કેણી નથી
હા, તારે
હા,
કે ઘરના જ પગ કાપે, હે તારે દરેક સમાજમાં એ છે જ ને.
ઈ હાસુ, ઈ હાસુ. હા હા.
હા,
એ તો એ
વાહ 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 વાહ, જય હો.
જે હો જે હો.
વાહ માતાજીને નોરતામાં ટહુકડો ટોલડો
અરે પણ તમારે તો અમે સ્વાગત શી કરે?
હા,
માતા આયા છે ને કરી હો તો કોપી નો ફૂલ હારનું સ્વાગત કરવું પડે.
ના અલ્યા બધું થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, આઈ ગયું.
આઈ ગયું આઈ ગયું આઈ ગયું.
સ્વાગત એટલે કરો જ પરવડે.
હવે આપણે નોરતમ તો બધું કરશું.
ના ના, નો તમે લાવશે.
હે, બરાબર રેડી.
બસ ઓકે.